બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટી વડોદરા તથા ટીમ સહાયના સંયુક્ત ઉપક્રમે વોર્ડ નંબર 6માં મોદી ઓપ્ટિક દ્વારા આંખની મફત તપાસ, બ્લડ ગ્રુપ ચેક, નિઃશુલ્ક હેલ્થ અને બોડી ફિટ એનાલિસિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર દાદી ચૈનાની સ્કૂલ ઝુલેલાલ મંદિર ખાતે બક્ષીપંચ મોરચા, ભારતીય જનતા પાર્ટી વડોદરા તથા ટીમ સહાયના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાતનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે બ્લડ ગ્રુપ ચેકઅપ, નિઃશુલ્ક હેલ્થ અને બોડી ફિટનેસ એનાલિસિસ ચેકઅપનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાતના 117માં સંબોધનમાં બંધારણ મુદ્દે ટિપ્પણી કરી હતી. તેમણે મહાકુંભ અને પ્રયાગરાજનો પણ ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાને કહ્યું હતું કે આપણા બંધારણના સર્જકોએ આપણને જે બંધારણ આપ્યું છે તે સમયની દરેક કસોટી પર ખરું ઉતર્યું છે. 2025માં 26 જાન્યુઆરીએ આપણે 75મો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીશું, જે આપણા માટે ગૌરવની વાત રહી છે અને દેશના નાગરિકોએ બંધારણના વારસાને સૌ સાથે જોડવા ખાસ વેબસાઇટની શરૂઆત કરી છે. આ કેમ્પમાં સ્વામી પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગજ્જર, પરેશભાઈ ચૌહાણ, મહામંત્રી જયેશ મિસ્ત્રી, શહેર કારોબારી સભ્ય બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટીના સભ્યો સાથે ટીમ સહાયના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ વોર્ડ નંબર 6 વારસિયા દાદી ચૈનીની સ્કૂલ ખાતે એક પ્રજાલક્ષી સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ સહાય ટ્રસ્ટ વડોદરા અને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા વડોદરા શહેરના પ્રમુખ ભરતભાઈ સ્વામીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં આજે અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 117માં મન કી બાતના કાર્યક્રમનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે.
સાથે સાથે આયુષ્યમાન વયવંદના કાર્ડ, આંખની ચેકઅપનો કેમ્પ. અત્યારે આપ સૌ જાણો છો કે રેશન કાર્ડ અને આધાર કાર્ડનું કેવાયસી કરવાનો જે સરકાર તરફથી કાર્યક્રમ ચાલે છે, એનું પણ કામ અમે આજે અહીંયા રાખ્યું છે. મેડિકલ ચેકઅપ કેમ્પ અને જેનું પણ બ્લડ ગ્રુપ ના ખબર હોય તમામ વ્યક્તિઓને અહીંયા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ ચેકઅપ કરવાનો કાર્યક્રમ આ સ્થળ પર રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા વિસ્તારના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણી, હેમિસાબેન ઠક્કર, સાથે સાથે અમારા વિસ્તારના પૂર્વ પ્રમુખ મોરેશ્વરભાઈ ઇંગલે અને આ વિસ્તારના સક્રિય કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ કાર્યક્રમનો લાભ લીધો છે. જયેશ મિસ્ત્રી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.